આખો શ્રાવણ મહિનો ભોલેનાથને પ્રસન્ન કરવાનો મહિનો છે. એવું કહેવાય છે કે જે આખો મહિનો ઉપવાસ કરે છે, ભોલેનાથ તેમના પર પ્રસન્ન થાય છે અને તેના પર આશીર્વાદ વરસાવે છે. કહેવાય છે કે જેની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થઈ જાય છે તે વ્યક્તિના જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે અને ભોલેનાથ તેના ભક્તોને ઈચ્છિત ફળ પ્રદાન કરે છે. શ્રાવણનો આ મહિનો ઘણા શુભ સંયોગ લઈને આવ્યો છે. જો તમે શ્રાવણ મહિનામાં ચોખાનો આ ઉપાય કરશો તો ભગવાન શિવ ખૂબ જ જલ્દી તમારા પર પ્રસન્ન થઈ શકે છે. ચોખાના આ સરળ ઉપાયને અનુસરવાથી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આજે અમે તમને પૈસા સંબંધિત ચોખાનો આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને અપનાવીને તમે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર કરી શકશો. આ ઉપાયને શાસ્ત્રોમાં ખૂબ જ ઉપયોગી જણાવવામાં આવ્યો છે, પરંતુ આ ઉપાય કરતી વખતે ભક્તના મનમાં ભગવાનમાં સાચી શ્રદ્ધા હોવી જરૂરી છે. તે ઉપાયને જાણ્યા પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, શ્રાવણના પહેલા સોમવારે સવારે ઉઠીને સ્નાન કરો અને પછી વ્રતની પ્રતિજ્ઞા લો. આ પછી કોઈ મંદિરમાં જાઓ અને ત્યાં ભગવાન ભોલેનાથને યોગ્ય રીતે પૂજા કરો. આ દરમિયાન શિવલિંગ પર ચોખાના 4 દાણા અર્પણ કરો. ચોખાના દાણા તૂટે નહીં તેનું ધ્યાન રાખવું. આ ઉપાયને અપનાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. નંબર 2, આ સિવાય શ્રાવણના પહેલા સોમવારે પૂજા દરમિયાન શિવલિંગ પર ચોખાના દાણા અર્પણ કરતી વખતે તમારી ઈચ્છા ભોલેનાથને જણાવો. એવું કહેવાય છે કે આમ કરવાથી ભોલેનાથ જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ કરશે. નંબર 3, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શ્રાવણમાં શિવલિંગની પૂજા કર્યા પછી એક મુઠ્ઠી ચોખા લઈને ભોલેનાથની પૂજા કરો અને તે પછી તે ચોખા શિવલિંગ પર ચડાવો. આ પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. એવું કહેવાય છે કે આ ઉપાયથી ભગવાન શિવ તમારી બધી સમસ્યાઓ દૂર કરશે અને તેની સાથે તમને આર્થિક લાભ પણ થશે. નંબર 4, આ સિવાય શ્રાવણના પહેલા સોમવારે ભગવાન શિવની વિધિવત પૂજા કરો. આ દરમિયાન 11 મુઠ્ઠી ચોખા લો અને પૂજા કરતી વખતે દરેક મુઠ્ઠી ચોખા શિવલિંગને અર્પણ કરો. આ પછી આ ચોખા એકઠા કરીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દો. આમ કરવાથી તમને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમને અણધાર્યા નાણાકીય લાભ મળશે. નંબર 5. એવી માન્યતા છે કે શિવલિંગ પર શ્રાવણ માસમાં દરરોજ 5 દાણા ચોખા અર્પિત કરવાથી ક્યારે પણ ધન અને અનાજની કમી નથી આવતી. નંબર 6. શ્રાવણ માસમાં શુક્રવારના દિવસે તમે જેટલા ચોખા લઈ શકો તેટલા ચોખા લઈને શિવ મંદિરમાં જાઓ અને શિવલિંગ પર તમારા બંને હાથો દ્વારા શિવલિંગ પર અર્પણ કરો અને ભોલેનાથને ધનની પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે તમે જેટલા અક્ષતના દાણા ભગવાન શિવને અર્પિત કરો છો તેના 1000 ગણા ફળ મળે છે. આ પછી જે ચોખા બચે છે તેને ગરીબોમાં વહેંચી દો. આમ કરવાથી તમને પૈસા મળે છે. નંબર 7. ભગવાન શિવને અક્ષત અર્પણ કરવાની પરંપરા છે, પરંતુ આવી સ્થિતિમાં તમે અક્ષતની સાથે ભગવાન શિવને રોલી પણ અર્પણ કરી શકો છો. શિવપુરાણ અનુસાર અક્ષત સાથે રોલી ચઢાવવાથી વ્યક્તિને ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. નંબર 8. શ્રાવણના પહેલા સોમવારે, કોઈ પણ સોમવારે શિવ મંદિરમાં અથવા ઘરમાં ભગવાન શિવની પૂજા યોગ્ય વિધિથી કરો અને પછી પાણીમાં ચોખા મિક્સ કરીને શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર ચોખા મિશ્રિત જળ ચઢાવવાથી આર્થિક લાભ થાય છે. નંબર 9. શ્રાવણના પહેલા 11 દિવસ આ ઉપાય અચૂકપણે કરજો. આ ઉપાય કરવાથી ભક્તને અવશ્ય લાભ મળે છે. આ 11 મંત્રો સાથે 11 દિવસ સુધી ભગવાન શિવને 11 ચોખા અર્પણ કરવાના છે. પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે આ સરળ અને નાનકડો ઉપાય અજમાવો અને જુઓ, તમારા જીવનમાં ચમત્કાર ચોક્કસ થશે. આ પ્રયોગ તમારા જીવનમાં અપાર સંપત્તિ અને સફળતા લાવશે.
શિવની પૂજા કર્યા પછી કુશ આસન પર બેસીને મનમાં આ ચમત્કારી મંત્રોનો જાપ કરો. આ એક એવો પ્રયોગ છે જે અનન્ય સિદ્ધિઓ અને ઈચ્છિત લાભો આપે છે. ઓમ અઘોરાય નમઃ, ઓમ પશ્ચુતય નમઃ, ઓમ સર્વાય નમઃ, ઓમ વિશ્વરૂપિણે નમઃ, ઓમ ત્રયંબકે નમઃ, ઓમ કપર્દિને નમઃ, ઓમ ભૈરવાય નમઃ, ઓમ શૂલપાણય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ. ચોખાના આ ઉપાય કરતી વખતે આ બાબતો ધ્યાનમાં રાખજો. વૈદિક શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને ક્યારે એકલા ચોખા ન ચઢાવવા જોઈએ. હળદર, ફૂલ, રોલી, અબીર વગેરે હંમેશા ચોખા સાથે રાખો. જો તમે ઈચ્છો તો હળદર સાથે પીળા રંગના ચોખા પણ ચઢાવી શકો છો. ભગવાન શિવને ચોખા અર્પણ કરવા માટે સૌપ્રથમ હાથની મધ્ય અને રિંગ આંગળીઓ સાથે અંગૂઠાનો ઉપયોગ કરો. અક્ષતને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ શિવલિંગ પર ભક્તિભાવથી અક્ષત અર્પણ કરો. અક્ષતને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે, એટલા માટે કહેવાય છે કે જો પૂજામાં કોઈ વસ્તુની ઉણપ હોય તો તે વસ્તુની બાજુમાં અક્ષત ચડાવવું જોઈએ. આ તે અંતરને ભરે છે. શિવલિંગને અક્ષત એટલે કે આખા કાચા ચોખા અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે તે તૂટી ન જાય. તેનાથી તમારી પૂજામાં વિક્ષેપ પડી શકે છે. તેમજ શ્રાવણના પહેલા સોમવારે શિવજીને પ્રસન્ન કરવાના કેટલાક સરળ ઉપાયો છે, જેને તમે સરળતાથી કરી શકો છો. નંબર 1, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે પરિવારના સભ્યો લાંબુ જીવન જીવે. આ માટે શિવજીને દુર્વાનું ઘાસ ચઢાવી શકો છો. દુર્વામાં અમૃતનો વાસ માનવામાં આવે છે. દુર્વા ભગવાન શિવના પુત્ર ગણેશજીને પણ પસંદ છે. નંબર 2, જો તમારી પાસે બીલીપત્ર ન હોય તો વાંસના પત્તા પણ શિવજીને ચડાવી શકો છો. જે લોકો સંતાન સુખ ઈચ્છે છે તેમણે દરરોજ શિવજીને વાંસના પત્તા ચડાવવા જોઈએ. આમ કરવાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. નંબર 3, શ્રાવણમાં તમે બીલીપત્રની જગ્યાએ ભાંગના પત્તા પણ ચઢાવી શકો છો. શ્રાવણમાં ભગવાન શિવને પ્રસાદ રૂપમાં પણ ભાંગ વહેંચી શકાય છે. નંબર 4, તમે દરરોજ શિવને ધતુરો ચઢાવી શકો છો. શિવજીની પસંદગીની વસ્તુઓમાં ધતુરાનું એક અલગ સ્થાન છે. નંબર 5, તમે પીપળાના પાનથી પણ ભગવાન ભોલેનાથની પૂજા કરી શકો છો. શ્રાવણ મહિનામાં પીપળાના પત્તાથી શિવજીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને આ રીતે પૂજા કરવાથી શુભતા આવે છે. નંબર 6, તમારી ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને કંઈક દાન કરતા રહો. સાંજના સમયે કોઈ શિવ મંદિરમાં જઈને શિવલિંગ પાસે માટીના દીવામાં ઘીનો દીવો પ્રગટાવો. તેનાથી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 7, શ્રાવણમાં ભગવાન શિવને સમીના પત્તા ચઢાવવાથી જીવનના તમામ દુઃખ અને કષ્ટ દૂર થાય છે. સમીના પત્તા શિવજી સિવાય ગણેશજીને પણ ચઢાવવામાં આવે છે. નંબર 8, શ્રાવણ મહિનામાં માછલીઓને લોટના ગોળા ખવડાવો અને મનમાં ભગવાન શિવનું ધ્યાન કરો. ધન પ્રાપ્તિનો આ સૌથી સરળ ઉપાય માનવામાં આવે છે. તો મિત્રો, તમને આ ચોખાનો સરળ ઉપાય ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.